બઢિયા. આ સીઝન મજા આવે કારણ
તો મિત્રો, તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. આજે અમે જઈ રહ્યા છીએ pavagad. તમને pavagad બતાવી દઈએ. આપણે કેમેરો તો સારો નહીં, એટલા માટે હવે દેખાય તો નહીં, પણ બતાવે તે બધી તમને જે આવે તે.
થાય રસ્તો.
તો તમે જોઈ શકો છો, અમે જઈએ છીએ માચીવાળા રોડે. તો મિત્રો, અમે આવી ગયા છીએ pavagad, પહોંચી ગયા ઉપર. હજુ મારા બીજા ફ્રેન્ડ આવે છે, વિપુલ ને આવ્યા, એમની વાટ જોઈને બેઠા છે અને તમને બતાવી ગઈ આગળનો નજારો તે.
બઢિયા. આ સીઝન મજા આવે કારણ કે ઠંડી કે નહીં ગરમી.
આપણે એક વાર આયેલા, કેટલી ગરમી ગરમી થઈ ગઈ.
સર, પણ આપણે જો કોઈ ગણ્યા હતા ખબર.
મિત્રો, અમે ઉપર પહોંચી ગયા, પણ પર બહુ થાક લાગે, થાકી જાય, ખતરનાક.
ભાડે છે.
હા દેખ.
આજે આવી ગયા છે pavagadh દર્શન કરવાના અને ખૂબ મજા કરી રહ્યા છે. અને અમારા ફ્રેન્ડ છે એક રાજેશ, શું નામ? રાજેશ છે, રાજેશ.
રાજેશ બી. મિત્રો, અમે જતી રહ્યા, દર્શન દર્શન કરીને આવ્યા પાછા ઉપર આવે છે. હવે આગળ તમને બતાવું ખતરનાક નજારો.
તો મિત્રો, અમે દર્શન વર્શન કરીને આવી ગયા છીએ માછીએ. બીજા ફ્રેન્ડ આગળ ગાડી લેવા જાય છે, ગાડી લઈને અહીં આવે પછી અમે જઈએ અને આપણા વ્લોગને અહીં પૂરો કરીએ. મળીએ કંઈક નવા વિડીયોમાં કે નવો વ્લોગ, ગમે તે ગમે તે કરીએ હું ટાઈમપાસ. ચલો બાય.